અત્યારે હાલમાં કોઈ પણ માણસ એ મ્યુનિસિપલ સ્ટ્રીટ લેન્ડ ઉપર કે પ્રાઇવેટ ઉપર, તમારા ઘરની આસપાસ કે મેઇન રોડ ઉપર કે નાના રોડ ઉપર કે ક્યાંક પબ્લિક પ્લેસીસમાં જો આવો કચરો કોઈક નાખતા હોય, બાયોમેડિકલ વેસ્ટ હોય, સોલિડ વેસ્ટ હોય, ઇવન લિક્વિડ વેસ્ટ હોય કે બીજો કોઈ પણ પ્રકારનો વેસ્ટ હોય, તો એ વેસ્ટ માટે આપ વોર્ડ લેવલે એસએસઆઈ, એસઆઈ, પીએચએસ અને સાથે સાથે વોર્ડમાં આસિસ્ટન્ટ કમિશનર શ્રી પણ બેઠા હોય છે, એમને પણ આપ કોમ્યુનિકેટ કરી શકો છો ટેલિફોનિકલી કે ફરિયાદના રૂપમાં.
હા હા હમ
અને અમારી જે ઓનલાઈન સિસ્ટમ છે એકસો પંચાવન ત્રણસો ત્રણ ઉપર ચોવીસ કલાકમાં આપ કોઈ પણ માધ્યમથી એની પર ફરિયાદ લોન્ચ કરી શકો છો અને એને ચોવીસ કલાકમાં એટેન્ડ પણ કરવામાં આવે છે.
એ નંબર જરા ફરી એકવાર રિપીટ કરશો?
એકસો પંચાવન ત્રણસો ત્રણ, one double five three nought three.